નમસ્કાર મિત્રો, મોઢામાં ચાંદા પડી જવા આ સમસ્યા હવે દિવસે ને દિવસે જેમ ગરમી વધશે તેમ ઘણા બધા લોકોને મિત્રો સતાવતી હોય છે. હવે મોઢામાં ચાંદા પડી જવા પાછળ ઘણા બધા કારણો જવાબદાર છે. પહેલા નંબર પર આવે છે, જો તમારા બોડીમાં વિટામિન બી ટ્વેલ્વની ડેફિશિયન્સી એટલે કે વિટામિન બી ટ્વેલ્વની ઉણપ હોય તો એવા લોકોને પણ વારંવાર મોઢામાં ચાંદા પડી જવાની તકલીફ થતી હોય છે. નંબર સેકન્ડ, બીજા નંબર પર આવે છે કે જે લોકોનું પેટ ખુલીને સાફ ના થતું હોય, કબજિયાતની તકલીફ રહેતી હોય, તે લોકોને મિત્રો આ મોઢામાં ચાંદા પડી જવાની તકલીફ વારે વારે થતી હોય છે. નંબર થર્ડ, ત્રીજા નંબર પર આવે છે કે પ્રોપર પર્સનલ હાઇજીનનું ધ્યાન ના રાખતા હોય, એટલે કે બ્રશ બરોબર ના કરતા હોય, અને ખાસ કરીને જે લોકો રાત્રે બ્રશ કરતા નથી, એટલે કે જે પણ ખોરાક આપણે ગ્રહણ કરીએ ત્યારબાદ દાંતમાં અમુક જે ખોરાકનો જે પાર્ટિકલ હોય એ ભરાઈ રહે છે, પર્સનલ હાઇજીનનું પ્રોપર ધ્યાન રાખતા નથી, તેના કારણે મિત્રો આ મોઢામાં ચાંદા પડી જવાની તકલીફ થતી હોય છે. અને ચોથા નંબર પર આવે છે કે શરીરમાં પિત્તનું પ્રમાણ જો વધી જાય, ઇન્ટરનલી હીટ વધી જાય, જેના કારણે પણ મિત્રો મોઢામાં ચાંદા પડી જવાની તકલીફ ઘણા બધા લોકોને મિત્રો થતી હોય છે. તો એના માટે શું કરવું? તો આજના વિડીયોમાં એક બેસ્ટ હોમ રેમેડી તમને મિત્રો બતાવીશ કે જેનો ઉપાય તમે એકથી બે દિવસ કરો છો ને તો જે પણ લોકોને મોઢામાં ભયંકર ચાંદા પડી ગયા હોય, જેના કારણે મિત્રો એટલું બધું બળતું હોય, કોઈ પણ ખોરાક હોય એ ગ્રહણ ના કરી શકે, જમી ના શકે, એમાં તમને ઘણા અંશે રાહત જોવા મળશે. તો કઈ રીતે ઉપાય કરવાનો છે એ હવે વિડીયોમાં જોઈએ. એ પહેલા આપણી આ હેલ્થ ચેનલ Parmar Chirag પર જો તમે નવા હો તો ચેનલને ફટાફટથી સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને તમામ હેલ્થના વિડીયોની નોટિફિકેશન આપને સમયસર મળી રહે. તો ચલો મિત્રો, હવે આપણે કઈ રીતે ઉપાય કરવાનો છે એ જોઈએ. તો મિત્રો, કોઈ પણ પાન ગલ્લાવાળાની તમે દુકાને જશો તો માત્ર બે થી પાંચ રૂપિયામાં જે કાથો આવે છે, જે આપણે પાન જે આપણે ખાઈએ છીએ તેની અંદર મિત્રો એડ કરતા હોય છે, તો એ કાથો બે થી પાંચ રૂપિયામાં હાર્ડલી તમને મળી જશે, તો તમારે લઈ આવવાનો છે. અને જે પણ જગ્યાએ તમને મોઢામાં ચાંદા પડી ગયા હોય તે જગ્યાએ તમારે થોડું પાણી છે એ તમારે એકથી બે ટીપા તમારે એડ કરીને એક પેસ્ટ બનાવી દેવાની. જે પણ જગ્યાએ માની લો કે અહીંયા મારા મોઢામાં ચાંદા પડ્યા છે, એ જગ્યાએ તમારા આ રીતે તમારે એપ્લાય કરી રાખવાનું છે. પાંચથી દસ મિનિટ સુધી રહેવા દેવાનું છે અને ત્યારબાદ તમારે થૂકી નાખવાનું છે. આવું તમારે દિવસમાં બે થી ત્રણ વખત તમારે કરવાનું છે. આ સાથે સાથે મોઢામાં ચાંદા જો વારંવાર પડી જતા હોય તો એના માટે તમારે દિવસમાં એટલીસ્ટ એક વખત તમારે મિત્રો એક ગરમ પાણી તમારે એક ગ્લાસ તમારે કરી દેવાનું છે. તેની અંદર એક ચમચીનો ચોથો ભાગ ટર્મરિક એટલે હળદર એડ કરવાની છે, બરોબર તમારે હલાવી દેવાનું છે. અને ત્યારબાદ એ જે પાણી રેડી થઈ ગયું ને એના મોઢામાં આ રીતે રાખીને પ્રોપર તમારે કોગળા કરવાના છે. દિવસમાં એટલીસ્ટ મિત્રો મોઢામાં ચાંદા પડે કે ના પડે, પણ આ પ્રયોગ કરવાથી તમને મોઢાનું કોઈ પણ જાતનું ઇન્ફેક્શન નહીં થાય, જે દુખાવો હશે એ પણ દૂર થઈ જશે. અને સાથે સાથે મોઢામાં ચાંદા જો વારંવાર પડતા હોય ને તો એમાં પણ તમને ઘણા અંશે રાહત જોવા મળશે. એટલે કે આ બંને વસ્તુનું કોમ્બિનેશન કરવાનું છે. આ સાથે સાથે મિત્રો જો ઇન્ટરનલી હીટ એટલે કે અંદરનું ટેમ્પરેચર બોડીનું જો વધી જાય તો એના માટે જમ્યા બાદ તમારે લખનવી જે વરિયાળી આવે છે એનું તમારે સેવન રેગ્યુલર તમારે કરવાનું છે. અને ખાસ કરીને હવે ધીમે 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 જેમ જેમ દિવસો જશે એમ એમ તમારે તાપમાન વધશે અને ગરમીની અંદર આ મોઢામાં ચાંદા પડી જવાના, હાથ પગના તળિયામાં બળતરા, આવી ઘણી બધી સમસ્યાઓ મિત્રો ગરમીમાં ખાસ કરીને મિત્રો થતી હોય છે. તો જમ્યા બાદ અચૂકથી મુખવાસ સ્વરૂપે વરિયાળીનું સેવન તમારે કરવાનું છે.
અને સાથે સાથે જો કબજિયાતની તકલીફ રહેતી હોય તો એના ઘણા બધા વિડીયો આપણી હેલ્થ ચેનલ પર તમને મળી જશે, સર્ચ કરીને ત્યાંથી તમે જોઈ શકો છો. ઘણા બધા વિડીયો આપણે કબજિયાતને દૂર કરવા માટે બનાવેલા છે, તો એ પણ તમે મિત્રો અચૂકથી એપ્લાય કરજો, જેના કારણે મિત્રો આ તમામ સમસ્યામાંથી તમને આસાનીથી છુટકારો મળશે અને તમે પણ એક સ્વસ્થ અને હેલ્ધી લાઈફ તમે જીવી શકો છો. જો તમને માહિતી પસંદ આવી હોય તો આ વિડીયો તમામ આપણા ભાઈઓ બહેનો સાથે અચૂકથી શેર કરજો, જે લોકોને મોઢામાં અવારનવાર ચાંદા પડી જવાની તકલીફ થતી હોય. નવા વિડીયોમાં નવી માહિતી સાથે મળીએ છીએ, ત્યાં સુધી વિડીયો જોવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો, જય હિન્દ, have a nice day.